ફાંસી આપો, ફાંસી આપો, ફાંસી આપો, આરોપીને ફાંસી આપો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. नहीं चलेगी, नहीं चलेगी। गरीब विरोधी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी गुंडागिर्दी नहीं चलेगी, नहीं चलेगी। बलात्कारी ये सरकार नहीं चलेगी, नहीं चलेगी।
દાહોદના સિંગવડ તાલુકામાં આવેલી તોરણી પ્રાથમિક શાળામાં બનેલી ઘટના બાદ ફરી એક વખત એ જ ઘટનાને લઈને આરોપીને ફાંસીની સજા આપવા માટે Dahod જીલ્લા કોંગ્રેસના યુથ કોંગ્રેસ અને સાથે સાથે પૂર્વ ધારાસભ્ય સહિતના આગેવાનો મેદાને આવ્યા છે અને મામલતદાર કચેરી ખાતે પૂતળું દહન કરીને વિરોધ નોંધાવ્યો છે અને એક રેલી પણ કાઢી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. દાહોદની એક બનેલી એક ઘટનાને હજુ કોઈ ગુજરાતનું વ્યક્તિ ભૂલી નથી શક્યું, કેમ કે 19 સપ્ટેમ્બરના રોજ બનેલી એક ઘટનાના કારણે એ ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતની અંદર પડ્યા હતા અને એ જ પડઘાની અંદર ફરી એક વખત Dahod જિલ્લાના કોંગ્રેસના આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. Dahod જિલ્લા કોંગ્રેસના આગેવાનો દ્વારા એક રેલી કાઢવામાં આવી હતી અને રેલી કાઢવામાં આવી હતી એનું એકમાત્ર કારણ આરોપી ગોવિંદ નટની ધરપકડ થઈ ગયા બાદ હજુ સુધી તેને ફાંસીની સજા નથી આપવામાં આવી, તેને લઈને આ રેલી કાઢવામાં આવી હતી. આ સાથે મામલતદાર કચેરી બહાર પૂતળું પણ દહન કરવામાં આવ્યું હતું અને વિરોધ નોંધાવ્યો હતો. જો કે તમામ લોકોની એક જ માંગ હતી કે આરોપીને ગોવિંદ નટ જે છે કે જેને જલ્દીથી જલ્દી ફાંસીની સજા આપવામાં આવે અને સાથે સાથે આ પ્રકારની ઘટના ફરીવાર ન બને એવો દાખલો બેસાડવા માટેની રજૂઆત જે છે તે કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય અને સાથે સાથે યુથ કોંગ્રેસના આગેવાનોએ શું કંઈ કહ્યું એ પણ સાંભળો.
તમામ સમાજના આગેવાનો અને Dahod જીલ્લા કોંગ્રેસ સમિતિ, Dahod જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ અને સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના સંગઠનના માધ્યમથી ગઈ તારીખ 19ના રોજ તોયણી પ્રાથમિક શાળામાં જે નાની 6 વર્ષની પહેલા ધોરણમાં ભણતી બાળા ઉપર એ જ સ્કૂલના, આમે એને આચાર્ય શબ્દ વાપરો કે ગુરુ શબ્દ વાપરી શકતા નથી, પણ હમણાં ભાઈશ્રીએ કીધું તેમ એક 58 વર્ષીય જાનવરે એક હુમલો કર્યો, ત્રાપ મારી, એક એને વાસના ભોગની ત્રાપ મારી અને પોતાની ગાડીમાં, કારની અંદર એ દીકરીના ઘરની બાજુના રસ્તા પરથી બેસાડી લઈ અને દીકરી પર જે કંઈ કૃત્ય કરવાની કોશિશ કરી અને આખરે દીકરી બેભાન થતાં એને પૂરો દિવસ પોતાની કારની અંદર રાખી મૂકી અને સાંજે સ્કૂલ છૂટ્યા પછી એ છેલ્લે સૌ શાળાના બાળકો અને શાળાના સ્ટાફને જતો રહેવા દઈ એક ત્યાં સ્કૂલની એના ક્લાસની બહારની સાઈડે એનું દફતર મૂકી અને એને સ્કૂલની અને એને સ્કૂલના કમ્પાઉન્ડની વચ્ચેના ભાગમાં દીકરીની જે લાશ મૂકી દીકરીને છોડી અને એક નિર્દોષ તરીકે છૂટી જવાની, ભાગી જવાની કોશિશ કરી, પણ અંતે એનો પાપનો ઘડો એ આરએસએસનો જે કૃત્ય કરનારો જે વ્યક્તિ હતો, જે ભાજપની સાથે સાંઠગાંઠ અને આ વિસ્તારના ધારાસભ્ય અને સંસદ સભ્યની સતત સંપર્કમાં રહી અને આ વિસ્તારમાં ભાજપનો બહોળો પ્રચાર કરનાર આ ગોવિંદ નટ નરાધમ જે છૂટવાની કોશિશ કરી અને ભાગી છૂટ્યો હતો, પણ પાપનો ઘડો ભરાઈ જતા એને છેક વહીવટી તંત્રને ખબર પડતા દાહોદ એસપી સાહેબે તાબડતોબ એની ધરપકડ કરી અને પૂરેપૂરું જ્યારે એને ધરપકડ કરી પ્રશ્ન પૂછવામાં આવ્યો અને એની એ કરવામાં આવી ત્યારે એને પોતે આ વાતને કબૂલી કે મારી ઈચ્છા થઈ એટલે મેં આવું કૃત્ય. અરે નરાધમ, તારી ઈચ્છા થઈ હોય તો આ દુનિયામાં ઘણા બધી લાખો હજારો કરોડો પબ્લિક છે, એ સૌ આ કાર્યને, પણ તારે તારી સામેનું પાત્ર દેખું છું. તું 58-60 વર્ષનો બુઢ્ઢો અને તે 6 વર્ષની દીકરી સાથે આવું કૃત્ય કરવાની કોશિશ કરી તો તારા જેવો એવો નફટ આ દુનિયામાં કોણ હોઈ શકે? એટલે મારું કોંગ્રેસ તાલુકા સિંગવડ કોંગ્રેસ તાલુકા પ્રમુખના માધ્યમથી કેવું છે કે આ નરાધમને તાત્કાલિકમાં ગુજરાતની અંદર પંચાયતથી માંડી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભામાં ભાજપનું વહીવટી તંત્ર ચાલે છે, પણ આ વિસ્તારના કોઈ તાલુકા પંચાયત ભાજપના કે જિલ્લા પંચાયતમાંથી કે વિધાનસભાના કોઈ પણ લોકો એની વિરુદ્ધમાં કોઈ બોલવા તૈયાર નથી. એટલે ખરેખર મારે આ વિસ્તારની જનતાને, સિંગવડ તાલુકાની જનતાને એમ કહેવા માંગીએ છીએ કે તમે સૌ નહીં જાગશો અને તમારો રોષ નહીં આગળ લાવશો, તમે આમ દબાયેલા રહેશો તો તમને બધી રીતે દબાવી મારશે. એટલે હવે પછી આ સિંગવડ તાલુકાની સર્વ જનતા ભાઈ બહેનોને મારી એક વિનંતી છે કે આપ સૌ ઉજાગર થાઓ અને કોઈનાથી ડર્યા વગર આપણા પોતાના હક અધિકારો મેળવવાની કોશિશ કરો એવી હું અપીલ કરું છું. મીડિયાના માધ્યમથી ફરી હું કહેવા માંગુ છું કે આવા નરાધમ આચાર્યને વહેલામાં વહેલી તકે ફાંસીની સજા મળે એવી હું સર્વવતી માંગણી કરું છું.
19 તારીખે જે તોરણી પ્રાથમિક શાળામાં નાની બાળકી 6 વર્ષ બાળકીનો બનાવ બન્યો, એના અનુસંધાનમાં આજે યુથ કોંગ્રેસ તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એમાં શાળાનો જ આચાર્ય અને 6 વર્ષની નાની બાળકી, આ તમામ બહેનો આજુબાજુ ઊભી છે, એમને કહેવા માંગુ છું, આપણે બધી બાળકીઓ આપણા ઘરમાં જન્મેલી હોય છે, તમે કોને જોઈને બીવો છો? આવા આચાર્યને તો આચાર્ય ના કહેવાય, ગુરુજી ના કહેવાય, લફંડ આચાર્ય. એને આપણે તે દિવસ જ એની સ્કૂલમાંથી કાઢીને આપણે મહિલાઓએ એને ધોઈ નાખવો જોઈએ. પણ આ ભાજપની સરકારમાં આ આરએસએસ ને જે સાવરવાનું કામ કર્યું છે, આરએસએસને જે ભાજપનું કામ કરે છે, આવા શિક્ષકો અમુક અમુક શાળામાં ઘણી બધી જગ્યાએ છે. ત્યારે શિક્ષણ મંત્રીને અમે કહેવા માંગીએ છીએ, સાહેબ આપ બી આદિવાસી છો અને અહીંના Dahod જિલ્લાના પ્રભારી છો, તો તમને અમે કહેવા માંગીએ છીએ આવા દીકરીઓના જે કાર્યો થાય છે, આ નરાધમને, આવા શિક્ષક નરાધમને તાત્કાલિક ફાંસી આપવી જોઈએ, એને કોઈ રાહ દેખવી ના જોઈએ. હું તો હર્ષ સંઘવીને પડકાર ફેંકું છું કે હર્ષ સંઘવી ગૃહમંત્રી છે, મોટી મોટી વાતો કરે છે કે કોઈ ચંબરબંધીને છોડવામાં ના આવે. અરે ભાઈ, આ તો આપણી શાળાનો શિક્ષક છે નરાધમ, અને જે શિક્ષકને તમે ફાંસી ના આપી શકો તો અમને મહિલાઓને સોંપી દો. એક અડધા કલાક માટે અમે ફાંસી આપીને રહીશું, કારણ કે અમારી બી દીકરી છે, એટલે અમને દિલમાં એવું લાગી ગયું છે, આંખોમાં એવું લાગી ગયું, ભલે લોકોને નહીં લાગ્યું, આજુબાજુ મહિલાઓને બિચારીને ખબર નથી, તો જાગી જાઓ કે આ ભાજપની સરકારથી આપણે ચેતીને રહેજો. ટોપલા ભરી ભરીને મત આપો છો, આપણી દીકરીઓને બળાત્કાર કરવા માટે તમે આપો છો, ભૂલી જજો હવે. અને આપણી દીકરી સુરક્ષિત રહે, સારી રહે, સારી રીતે ભણે એવી સ્કૂલમાં એવા શિક્ષકના હાથમાં આપણે સોંપીએ. એ જ વાત સાથે મારી વાત પૂરી કરું છું.
જોહાર, જય આદિવાસી. અત્યારે 19 તારીખે તોયણી પ્રાથમિક શાળાની અંદર જે માસૂમ બાળકી છે, જેને પોતાના કપડાની કે પોતાના નાહવાની બી ખબર નથી, એવી બાળકીને એક 55 વર્ષના જાનવરે જે રેસી નાખી છે. આ જાનવરને ખરેખર સરકાર સાવરી રહી છે એવું લાગે છે, કેમ કે આરએસએસનો અને બીજેપીનો દલાલ છે. મારું એટલું જ કહેવું છે કે આ રાક્ષસને સરકારને જો સજા અપાય એમ ના હોય તો અમને ખાલી 10 મિનિટ માટે જો બહાર આપવામાં આવે એને અમે સુકાન આપી દઈશું. બીજું સાહેબ એવું કહેવું છે કે જ્યારે પશ્ચિમ બંગાળની અંદર જ્યારે આવી ઘટના બની હતી એ સમયની અંદર પૂરા ગુજરાતની, પૂરા ભારત દેશની આદિવાસી આમ આરએસએસની મહિલાઓ, ભાજપની મહિલાઓ જો વિરોધ કરવા નીકળી હતી અને પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રીનું રાજીનામું માંગતી હતી. તો મારું એટલું જ કહેવું છે કે અત્યારની જે આ ભાજપની અને આરએસએસની જે મહિલાઓ છે એ ક્યાં સૂઈ ગઈ છે? એ લોકો આજે નકળે અને આ એક માસૂમ બાળકીને ન્યાય અપાવવા માટે ગુજરાતના મુખ્યમંત્રીનું રાજીનામું માંગે એવી મારી માંગ છે. જોહાર, જય આદિવાસી.
હાલ તો દાહોદની બનેલી આ ઘટનાને લઈને રાજ્યભરની અંદર અલગ અલગ જગ્યાઓ પર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે, પદયાત્રા પણ કાઢવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી આરોપીની માત્ર ને માત્ર ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ આરોપી તપાસની અંદર જવાબ ન આપતો હોવાની પણ અગાઉ કોર્ટની અંદર જ્યારે આરોપીને હાજર કર્યો હતો ત્યારે પણ ત્યાંના સરકારી વકીલ દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ તેમ છતાંય વધુ તેના રિમાન્ડ મેળવીને કાયદેસરની કાર્યવાહી જે છે તે હાથ ધરી હતી. જ્યારે બીજી તરફ કોંગ્રેસ દ્વારા સતત દાહોદની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને પરિવારને ન્યાય ન મળે ત્યાં સુધી સાથે ઊભો રહેવાની પણ વાત કરી છે. સાથે સાથે રાજ્ય સરકારના મુખ્યમંત્રીના રિલીફ ફંડની અંદરથી પણ નાણાં ચૂકવવાની અંગે કોંગ્રેસ દ્વારા આજે મામલતદાર કચેરી ખાતે આવેદન આપીને રજૂઆત કરી છે. કોંગ્રેસ દ્વારા આજે દાહોદની અંદર બનેલી ઘટનાને લઈને જે કોઈ પણ આંદોલન અથવા રેલી કરવામાં આવી રહી છે તેને લઈને આપનું શું માનવું છે એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.